તો સીતારામને જય શ્રી કૃષ્ણ, તમારું ફરી સ્વાગત છે આજે એક મારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગવા જાય છે ત્રણ અને અમારે જવાનું છે બારે, તો અમે થઈ જાય હમણાં રેડી. અને અમે ગયા છે કામ કરવા, પણ જો હું તમને વાત કરું, એ ગયા છે બિલ બોક્સને ફોન દેવા માટે. ખાલી બિલ લઈને વયા ગયા ને ફોન અહીંયા પડ્યો. કેટલો દિમાગ હાલે બોલો એનો. મેં પછી ફોન ચાર્જિંગમાં મૂકવા ગઈ તો જોયું, મેં કીધું આ ફોન તો અહીંયા પડ્યો, એમને દોડ્યા ગયા આવા તડકાના. હવે પાછા આવે છે હમણાં થોડીક વારમાં, ફોન લઈ જાય. પછી આ ફોન દેવાનો છે અને નવો ફોન લીધો છે, એટલે એમાં થોડાક એક કટિંગ કરી દેશે એમ કે આમાંથી. અને આ ફોન હજી કેટલો જૂનો નથી થયો, આમ ખાલી અગિયાર મહિના પૂરા થયા છે હજી, પણ એ નથી ગમતો, નવો લેવો છે એને લઈ લીધો જો કે નવો એને. તો એ અત્યારે એ દેવા આ દેવા જવાનો હતો ફોન, તો બિલ લઈને વયા ગયા અને ફોન ઘરે ભૂલી ગયા. કેવા ડાયા છે. કંઈ વાંધો નહીં, હમણાં આવે છે તો મને કે તું બહાર ઊભી રહે ફટાફટ, તો હું લઈ જાઉં ફોન. તો જો આવી ગયા હે, શું કરીએ? તો ઠંડુ લેતા આવ્યા મારા માટે. અને આ લ્યો તમારો મોબાઈલ, લેતા જાઓ. તડકો કેવો લાગ્યો? અરે તડકો એવો લાગી જાય મોબાઈલે ભૂલી જાય.
ગરમી થાય એવો.
બોલો, જે કામ કરવા જાય મેન વસ્તુ જ ભૂલી ગયા અહીંયા. કંઈ વાંધો નહીં, ફટાફટ જો ઠંડુ લઈ આવ્યા મારા માટે, તો ઠંડુ પી લઈએ આપણે. અને પછી આ ફોન જોતો હોય તો લેતા જાવ, કરતા હો થઈ જાય તો કા. હા તો ચાલો, કંઈ વાંધો નહીં, થોડીક પછી મળીએ આપણે પાછા. તો ચાલો પાંચ વાગવા જાય છે અને હું એકદમ રેડી થઈ ગઈ છું અને અમિત પણ આવી ગયા છે, એનું કામ પતાવી. અને હવે હાલો અમે જઈએ. તો ક્યાં જઈએ તમે કન્ટિન્યુ વિડીયોમાં જોજો, તો કે થંબનેલમાં તમને ખબર તો પડી જ જાય. તો ચાલો ત્યાં જઈને મળીએ આપણે.
ચાલો તો રસ રસ પીવા આવી ગયા છે.
થોડુંક છેટું રાખો.
રસ પી લે, જેને પીવો આવી જાઓ. મસ્ત મજાનો રસ ચાલુ છે, જોઈ લ્યો. એ રસ બનાવે છે, મસ્ત કામ ચાલુ છે. ઈલા બેઠી છે.
રસ છે એકદમ જોરદાર, જોઈ લો, એકદમ તાજો અને મસ્તનો વ્હાઈટ કલર. આપણે ત્યાં કાળો હોય પણ આજે એકદમ કેવો મસ્ત છે. તો ચાલો રસ પી લઈ. ચાલો તમે પહોંચી ગયા ઘરે. જો ગલડી ભૂટકી ગયા આવતા વેત જ ના, અમારી ગલડી જો બે, એક તો જો. હાય બેબી, તારે જવું નથી જવું? નથી જવું, નથી જવું, ક્યાંય નથી જવું. પૂરી દીધું આપણે અંદર એને. મને ક્યાં ભાઈ હું?
તું ડાઈ લાગી એટલે.
હાય, શું કરો, ક્યાં કર રહે હો?
કાતરા ખાધા અમે.
ક્યાં
ત્યાં બી દેખાય, કાતરા ક્યાં દેખાય?
મારા રેખા નહીં? આ તો જો બગડવા.
હું બે હતા, હું ખાઉં
આ હું માથાની હાલત કરી છે,
ગુતી હતી.
ઉઠી લાગે મને જતા.
અહીંયા વાંધો.
ये एक हमारी दीदी इधर सो रही है। हाय हाय હાય.
રિયલ આવી.
હુવા દો, હુવા દો બિચારીને. હાલો, હા, આમાંય ચાલુ કરી દીધું યુટ્યુબમાં તો ઠીક. इसको सोने देते हैं। और दूसरा આ નામ શું રાખ્યું?
ગયા હે. જેક.
ક્યાં જેક નામ રાખ્યું?
જેક.
વાહ.
હમ હે કૂતરી અમારી અંદર લઈ જાને કો ભલે.
ક્યાં જવું હે ને?
તો અમારા ગલુડિયું આવી ગયું છે
હા,
મનુ. બાકી તો બધા હાજરમાં છે, તો મનુ નથી એટલે મનુ આવી ગઈ છે.
મનુ નથી જે કેવું ખાય.
ભૂલાઈ ગયું, સોરી ભાઈ.
આવ આવ,
તું નહીં.
ખાઈ લે ખાઈ લે ભાઈ, તું બી ખાઈ લે. પાસે જઈને બેસી ગયું. હે, એ જોવે કે કોણ આવ્યું અહીંથી? બિચારું દેખાતું નથી તમારા ઘર. હા, રમકડાં ચાલુ કરતા. એ ગયું, એ ગયું, ગયું ગયું. આમ પાછું લઈ આવતા, ત્યાંથી મૂકજે પાછું. હા, હવે કર. એ ડોરીમન ગયો, ડોરીમન ગયો. ક્યાં જાય ડોરીમન ને ગઈ? જોઈ લો, ડોરીમન છે. નાના હતા તો બહુ જોતા અમે ડોરીમન.
મને ચકલા લઈ ગઈ.
હમ આ છોકરી હરમાઈ છે, ખૂણામાં ગરી ગઈ છે. જો એ કે માર નથી આવું વિડીયોમાં. આમ જો તો, જો અસલ થઈ ગઈ હવે, તૈયાર થઈ ગઈ. માથું ઓરાયું નતું. તારે દાંત ક્યાં ગયા બે? હે,
ઉંદેડા ઉપાડી ગયા.
જો હવે અસલ લાગે છે. આમ જો, ઊંચું જો, મસ્ત લાગે. બસ,
હવે બસ.
હા, બસ લઈ લીધેલી બસ. ચા દઈ દીધો છે.
ચાલો ચા પાણી પીવા.
ચા પાણી પીવે તો આપણે આપણું.
હું જાઉં
હા, મારી બેન બહુ શરમાય, વિડીયોમાં આવતા નથી, ગુસ્સે થાય છે. ચા પીવો ને તમારી બેન?
ઈ પછી આવે.
હા, તો ચાલો આપણે ચા પી લઈ.
હાલે હાલ હાલને દુકાન આની નહીં ચાલ.
મમ્મી, હો બધું બનાવવાનું હોય મમ્મી.
હાલને મૂકી દે ફોન. હા.
તમારે કોફી ન બનાવી મમ્મી? હાલો દિયાબેન, ચા પીવો એને આવી જાયજો બધાએ. સેજુબેન, દિયાબેન, આપણે ચા પી લઈ. તો જો આ ગુલાબ વાવ્યા છે હવે સેજુબેને. આ બધા ગુલાબ જ છે, મોટા દેખાય. કેવડા મોટા થયા જો તો. અમારા ઘરે થતા નથી એવડા કુંડામાં, એટલે જમીનમાં વાવ્યું હોય ને તો એટલો ફેર પડે. કેવા મસ્ત મોટા મોટા ગુલાબ છે એકદમ. જાય રહ્યા.
મસ્ત ના એકદમ ગુલાબ બધાને તુલસીમાં થોડોક સુકાઈ ગયા. અને જો એક વસ્તુ દેખાડું તમને, આ જો અમારે બેને બનાવ્યું છે ચકલાન માટે પાણી પીવાનું હે, પણ ખાલી થઈ ગયું હે. કેવું મસ્ત બનાવ્યું હે નાની એવી ખાટલીમાં. ખાટલી ક્યાંથી લીધી મમ્મી? કેવું હે મસ્તનું ચકલાને પાણી પીવે, કેમ કે ગુલાબમાં ચકલા બહુ બેહે. તો જો મમ્મીને ઘરે આવીને તો એક મજા એવી આવે કે તમને બતાવું હમણાં. તો જોઈ લો, સામેમાં દેખાય ને સીધે સીધો જીઓનો ટાવર હે હા બાજુમાં. એટલે તમે ઘરના ગમે એ ખૂણે બેહો ને તો તમને ફાઈવજી નેટવર્ક આવે બધે, અને એકદમ સ્પીડમાં ફૂલ. એટલે એક મજા એ અહીંયા હોય. જો એટલે આવી બેઠા બેઠા અહીંયા રીલું જોવે હે, ના નેટ બગડે ના કંઈ કા,
જરાય ના બગડે ને.
ફૂલ ફાઈવજી આવે આપણે અહીંયા. આગળ વિડીયો અપલોડ કર્યો, ખાલી બે મિનિટમાં અપલોડ થઈ ગયો. જો જો બોલી હો, ફેફસી ખાવા અલગ હે દોસ્ત, ના ખવાય બટા, હા ના ખવાય. આ ફેફસી ગામડાની જો, હાલો ખાવી હોય તો. જો અમારી સેજુબેન રોટલી બનાવે હે.
યાદ જ આવતી. એ ભાઈ,
ભાઈ નથી, હું બેન છું
એ બેન ઈલું રેવા દે તો તું.
કા. તો જો અમારે સેજુબેન રોટલી બનાવે હે, મસ્તની બની ગઈ હે રોટલી આપણે અહીંયા.
બસ બિચારી બરી ગઈ વધારે.
અમારા બેન ની દડો થાય હો, અમારે દડો થાય.
જો અમારે સેજુબેનની રોટલી કેવી મસ્ત બને હે.
હું લઈ લેતી જરાક બેન લો.
તો સેજુબેન આમ થોડું ફોકસ કરો સેજુબેન, એ હારમાં એ. અને જો અહીંયા આપણે જમવાનું થઈ ગયું છે બધું. મસ્ત મજાનું બટેકાનું શાક બનાવ્યું છે, ડુંગળી ટમેટાનું કાચું છે, દૂધ છે, આપણે છાશ અને શ્રીખંડ. કેમ હા હા, તો પૂડી છે ને કોઈને ભાવે નહીં કે, તો જમવાનું દઈ દઈએ હવે.
મમ્મીને ઘરે આવું બને કા?
ચાલો. હમ
હાલો શ્રીખંડ ખાવા. હા હાલે જ ને, શીખવાનું ન હોય.
હા, આમાં નૈના બેન ખવડાવે કા,
શ્રીખંડ ખાવા.
અમે ખાઈ રહી કચુંબર.
આ બેન કચુંબર ખાય અમારા. ચાલો જમવાનું થઈ ગયું, જમવાનું દઈ દે ફટાફટ.
રોટલી શાક.
જો આ બે નિંદ્રાળી થઈ ગઈ છે. હવે અગાસી પર સૂવું નથી બેયને, તો નીચે જાય છે. હે, આવજો, ટાટા ટાટા. દેખાતી નથી પણ ટાટા બેયને. ઊભી રહો ન્યા. હમ હાલો, નીચે વહી જાય નિરાતે.
સેજ વાળી લઈ.
તો આપણા સુઈ ગયા છે, મોબાઈલ જોવે છે, નવો લીધો એ. જો.
સેજ આવે છે.
ફોન દેખાડે છે.
મોટી બેન આવે છે, મોટી બેન.
સેજબેન તો આવશે ને મારા.
ઈલુ ઈલુ, આમ જો, મારી મહેંદી જો.
આવી ગયા સેજબેન. હાલ બંધ કરી દે. હા, દિયાબેન, વાહ, દિયાને મહેંદી જો, લોહી જેવું લાગે મગનની.
ઈ અલે ઈલો દેખાતો.
હમ તો અમે અત્યારે અગાસીમાં સૂઈ ગયા છીએ. તારા પણ જો આમ મોબાઈલમાં નથી દેખાતો, પણ મસ્ત ના દેખાય છે.
આપણામાં દેખાય.
દેખાય તમારા?
હા,
ક્યાં? જો આના ફોન દેખાય થોડા થોડા,
તારે દેખાય.
માર નથી દેખાતા. તો કાંઈ વાંધો નહીં, આપણે તારા જોઈ લઈએ મસ્ત મજાના. જો આમાં દેખાય, જો અસલ દેખાય, પણ આમાં આ કેમેરામાં નથી આવતું.
ફોટો પડે.
હમ તો હને પછી આપણે આજનો વ્લોગ અહીં જ પૂરો કરી નાખી. અને આ બધા ફોટા બોટા પાડી દે. અંધારું બહુ થઈ ગયું.